મિત્રો, જો તમારી પાસે કપાસનો સ્ટોક હજુ સુધી પડ્યો છે અને વેચવાનો બાકી છે તો આ વીડિયો તમારા માટે છે. મિત્રો, નિષ્ણાંતોના મતે રૂનો પંચોતેર ટકા ક્રોપ બજારમાં આવી ચૂક્યો છે અને હવે બાકી રહેલો પચીસ ટકા કપાસ બજારમાં કેવી રીતે આવે છે તેમના ઉપર સમગ્ર કપાસ બજારનો આધાર રહેલો છે. મિત્રો, કપાસના ગઢ કહેવાતા બોટાદ માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ તેરસો પચાસથી સોળસો સિત્તેર સુધીનો બોલાયો છે, જ્યારે ગામડે બેઠા પણ તેરસો પચાસથી સોળસો પચીસ સુધીના વેપારો થયા છે અને હજુ પણ કપાસના ભાવ વધે તેવી ધારણાઓ નિષ્ણાંતો લગાવી રહ્યા છે, જે ગુજરાતના દરેક ખેડૂતો માટે એક સારી બાબત કહેવાય. અને આગળ જતા હવે કપાસના ભાવ વધશે કે ઘટશે, જો તેવો પ્રશ્ન તમારે થતો હોય તો તેમનો ડિટેલ સાથેનો વીડિયો આપણી આ ખેડૂત ચેનલમાં મુકાવાનો છે, જેથી જે જે મિત્રોને